આપણા શરીરના બંધારણ વિશે આપણે વાત કરીએ તો આયુર્વેદિક પદ્ધતિ અનુસાર વાયુદોષ, પિત્તદોષ અને કફદોષ, આ ત્રિદોષ છે ને આપણા શરીરમાં હંમેશા સમ રહેવા જોઈએ, સરખા રહેવા જોઈએ. જો વાયુદોષ વધે તો વાયુજન્ય રોગો થાય, પિત્તદોષ વધે તો પિત્તજન્ય રોગો થાય અને કફ દોષ વધે તો કફજન્ય રોગો થાય. હવે આ ત્રણેય દોષો છે ને એ એમનેમ સીધા આપણા શરીરમાં એન્ટ્રી નથી કરતા, એ અમુક સંકેતો આપણું શરીર બતાવે છે, આપણે નથી સમજતા અને એક ધારું ન ખાવાનું ખાઈએ છીએ ત્યારે આમાંથી કોઈ પણ એક દોષનો વધારો જોવા મળે છે, એને રિલેટેડ નાનાથી લઈને મોટા રોગો સુધી આપણું શરીર ઘેરાઈ જાય છે અને આપણે વારંવાર દવાખાનાના ધક્કા ખાવા પડે છે. પરંતુ આ ત્રિદોષને સમજવાનો છે. જે ત્રિદોષને સમજી જશે એ જીવનના અંત સુધી નિરોગીતાનો અનુભવ કરી શકશે. અને ઋતુજન્ય રોગોને ઓળખો, ઋતુજન્ય ત્રિદોષ આધારિત રોગોને ઓળખો એટલે આપણા શરીરમાં ક્યારેય રોગો પ્રવેશતા નથી અને રોગો પ્રવેશે તો પણ એને થોડોક સમય પછી એને આપમેળે આપણા શરીરમાંથી વિદાય લેવી પડે છે. તો આપણે આપણા શરીરમાં સંકેતોને ઓળખવાના છે. તો જ્યારે આપણા શરીરમાં વાયુ દોષ વધે ત્યારે આપણું શરીર શું સંકેત આપે છે? એક તો આપણા શરીરમાં વાયુ વધે ત્યારે પેટમાં દબદબો થાય, ભોજનનો અગ્નિ મંદ પડે, થોડું કંઈ ભોજન કરો ને પેટ ભારે ભારે થઈ જાય. જો શરીરનું વાયુ ખૂબ વધી જાય તો વાયુજન્ય દુખાવા થાય. પછી અમુક લોકોને શરીરમાં એટલો વાયુ ઘર કરી ગયો હોય કે સ્પર્શ અને ઓડકાર, કોઈ પણ શરીરના પાર્ટને અડો એટલે મોઢામાંથી ઓડકાર આવે. પછી જે લોકોને શરીરમાં વાયુનું પ્રમાણ વધી જાય એને અકાળે વાળ પણ ખરવાના શરૂઆત થઈ જાય. અને વાયુ દોષ એવો છે કે એને શાંત રાખવો જરૂરી છે, કારણ કે વાયુ વધે ને એટલે અપચો થાય, પેટના રોગો થાય અને શરીરના દુખાવાના રોગો થાય. અમુક લોકોને વાયુજન્ય માથું પણ અવારનવાર દુખતું હોય છે. આ બધા એના સામાન્ય સંકેતો છે. જ્યારે આ સંકેતો આપણું શરીર બતાવે ત્યારે વાયુજન્ય ભોજન જે ખોરાક છે એને અવોઇડ કરવાનું, જેમ કે કઠોળ અવોઇડ કરવાના, બટેટા અવોઇડ કરવાનો, મેંદો અવોઇડ કરવાનો, ઠંડી વસ્તુઓ અવોઇડ કરવાની, બહારનું ભોજન અવોઇડ કરવાનું, જંક ફૂડ, ફાસ્ટ ફૂડ, તીખું અને તળેલું અવોઇડ કરવાનું. આ બધા દ્રવ્યો એવા છે કે આપણા શરીરમાં વાયુને વધારનાર છે, એટલે વાયુને વેગ મળે એ પ્રકારના દ્રવ્યો નહીં લેવાના, એટલે શરીરમાં આપમેળે વાયુ ઘટવાની શરૂઆત થઈ જશે. અને આ સાથે સાથે એક બે ઘરગથ્થુ પ્રયોગો જણાવું તો એક ગ્લાસ પાણી લેવાનું, એમાં થોડુંક 1થી 2 ચપટી સૂંઠની મિક્સ કરી દેવાની, નવશેકું ગરમ પાણી અને 1થી 2 ચપટી સૂંઠની મિક્સ કરી દેવાની. અને આ પાણી તમે દિવસમાં એક વખત સૂંઠવાળું પાણી પીશો એટલે આપણા શરીરનો વાયુ છે તે ધીરે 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 શાંત થઈ જશે. આ જ રીતે તમે એક ગ્લાસ પાણી, એમાં લીંબુ નીચોવી દેવાનું, એમાં મધ નાખી દેવાનું, મિક્સ કરી દેવાનું ગળપણ તરીકે, અને થોડુંક સંચળ મિક્સ કરી દેવાનું અને થોડુંક મરીનો ભૂકો મિક્સ કરી દેવાનો. આ રીતે તમે લીંબુ પાણી પીશો તો પણ તમારા શરીરનો વાયુ છે તે ધીરે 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 ઘટી જશે અને તમને વાયુમાંથી મુક્તિ મળશે. અને જે લોકોને કબજિયાતની સમસ્યા રહેતી હોય અને એને વાયુ ઉત્પન્ન થતો હોય, એટલે આંતરડામાં વારંવાર ગેસ બનતો હોય, એને કારણે એને વાયુમાંથી મુક્તિ ન મળતી હોય, એવા લોકોએ હરડે અથવા ત્રિફળાનું સેવન કરવું જોઈએ સાંજે સૂતી વખતે અથવા સવારે નરણા કોઠે. એટલે આંતરડામાં જમા થયેલો મળ બહાર નીકળી જશે અને એને શરીરમાંથી વાયુમાંથી મુક્તિ મળી જશે. આ સામાન્ય વિગતો તમને લોકોને આપી છે કે જેની શરૂઆત તમારા શરીરમાં જણાય, આ પ્રકારના સંકેતો જણાય તો આપણે ચેતી જવાનું અને એ વાયુને શાંત કરી દેવાનો. હવે આપણે બીજા નંબરે વાત કરવાની છે પિત્ત પ્રકૃતિની. હવે આપણા શરીરમાં પિત્ત, અમ્લપિત્તનું પ્રમાણ વધે, એસિડિટીનું પ્રમાણ વધે ત્યારે આપણું શરીર શું શું સંકેત બતાવે છે? એક તો આંખોમાં બળતરા થાય, શરીરમાં બળતરા થાય, ચામડીમાં તપારો થાય, પછી તજા ગરમીને પ્રોબ્લેમ ઊભા થાય, પછી છાતીમાં બળે, પેટમાં બળે, પછી માથું દુખવાની શરૂઆત થઈ જાય, શરીર ગાળા જેવું ઢીલું ઢબ થઈ જાય, શરીરમાં ટેમ્પરેચર લાગ્યા કરે પરંતુ ટેમ્પરેચર માપો તો તમને સામાન્ય ટેમ્પરેચર લાગે. આ બધા પિત્તના લક્ષણો છે. વારંવાર મોંમાં ચાંદી પડે, એટલે આપણે સમજી જવાનું છે કે આપણા શરીરમાં ક્યાંક અમ્લપિત્ત વધ્યું છે, પિત્તનું પ્રમાણ વધેલું છે, પિત્ત પ્રકૃતિમાં વધારો થયો છે. તો આપણે શું કરી નાખવાનું? તરત જ ભોજન પ્રત્યે આપણે ધ્યાન આપવાનું છે. તીખું, તળેલું, આથાવાળું, ખારો રસ, ખાટો રસ, તીખો રસ, પછી લસણ, ડુંગળી, ભીંડો, અડદની દાળ, બાજરાનો રોટલો, ખાટું દહીં, ખાટી છાશ, પછી શ્રીખંડ છે, આ બધી વસ્તુઓ બને ત્યાં સુધી અવોઇડ કરવાની અથવા એકદમ ઓછી માત્રામાં લેવાની. એટલે થોડા અંશે આપમેળે પિત્ત કંટ્રોલમાં આવી જશે અને ધીરે ધીરે પિત્ત શાંત થવા લાગશે. એમ છતાંય જે લોકોને પિત્ત શાંત નથી થતું એવા લોકોએ શું કરવાનું છે કે નરણા કોઠે એક કપ દૂધીનું જ્યુસ પીવાનું છે, એટલે શરીરનું બધું જ પિત્ત એકી ઝાટકે ધીરે ધીરે શરીરની બહાર નીકળવા લાગશે. બીજો પ્રયોગ એ પણ કરી શકાય છે કે કાળી દ્રાક્ષને સાંજે પલાળી દેવાની, સવારે એ દાણાને ચોળી નાખવાના, ગાળી નાખવાનું પાણી અને એમાં ધાણાનો પાવડર મિક્સ કરી દેવાનો, વરિયાળીનો પાવડર મિક્સ કરી દેવાનો અને આ પાણી સવારે નરણા કોઠે પીવાનું, એટલે પણ એનું જે પિત્ત છે તે ધીરે ધીરે શરીરની બહાર નીકળી જશે. અને ઔષધિની વાત કરીએ તો આયુર્વેદના પ્રચલિત બે ઔષધો છે, એક અવિપત્તિકર ચૂર્ણ અને એક ત્રિફળા ચૂર્ણ. આ બંને શું કરે છે? પેટ સાફ કરે છે, આંતરડા ચોખ્ખા કરે છે અને શરીરનું પિત્ત છે વધેલું એને શરીરની બહાર કાઢવાનું કામ કરે છે. તો ત્રિફળાનું સેવન કઈ રીતે કરી શકાય? જો સવારે ત્રિફળાનું સેવન કરવું હોય તો નરણા કોઠે કરી શકાય અથવા સાંજે સૂતી વખતે કરી શકાય, એટલે તમને અમ્લપિત્ત અને વાયુ પિત્ત કફના રોગોમાંથી પણ મુક્તિ મળશે. અને અવિપત્તિકર ચૂર્ણનું સેવન કરવું હોય તો સવારે અને સાંજે જમ્યા પછી અડધી અડધી ચમચીનું સેવન કરી શકાય છે, જેનાથી આપણા શરીરમાં વધેલું પિત્ત છે તે ધીરે ધીરે શરીરની બહાર નીકળી જાય છે. અને અમ્લપિત્તના દર્દીઓએ ખાસ ક્રોધ ન કરવો, ઈર્ષ્યા ન કરવી, અદેખાઈ ન કરવી અને એક ધારું તડકામાં રખડવું નહીં અને સૂર્યપ્રકાશના સંપર્કમાં ઓછું રહેવું, એટલે એનું પિત્ત છે તે ધીરે ધીરે કુદરતી રીતે કંટ્રોલમાં આવી જશે.
હવે આપણે કફ પ્રકૃતિની વાત કરવાની છે કે આપણા શરીરમાં જ્યારે કફનું પ્રમાણ વધે ત્યારે એક ધારી અમુક લોકોને અચાનક ઊંઘ આવવાનું શરૂ થાય, એટલે કે એને સુવાનું મન વધારે થાય, એ લોકો આળસુ હોય, એ લોકો મનમોજી હોય અને એ જે લોકોનો કફ વધારે હોય ને શરીરમાં, એ લોકોને શ્વાસમાં લેવામાં તકલીફ પડે, નાક વારંવાર બંધ થઈ જાય, જો સાઇનસ માથાના ભાગમાં શરદી વધે તો અડધું માથું દુખે, આખું માથું દુખે, પછી સાઇનસની તકલીફ ઊભી થાય. અને બીજું કે શરીરમાં આળસ, અરુચિ, બેચેની, મંદાગ્નિ આ બધા લક્ષણો એને જોવા મળે અને કફ વધે તો કફનો તાવ પણ શરીરમાં આવી શકે છે. અને તમને લોકોને જો ડ્રાય કફનું પ્રમાણ વધે તો ઉધરસનું પ્રમાણ શરૂ થાય અને ફેફસામાં કફનું પ્રમાણ જ્યારે વધે ને ત્યારે છાતી પણ ભારે ભારે લાગી શકે છે. હવે આવા બધા કફના મુદ્દા જ્યારે ઊભા થાય ત્યારે બેકરીની વસ્તુઓ બંધ કરવાની, મેંદો બંધ કરવાનો, પાઉં છે, પીઝા છે, બર્ગર છે, ચોકલેટ છે, બિસ્કિટ છે, આઈસ્ક્રીમ છે, આર્ટિફિશિયલ સ્વીટનર છે, ઠંડા પીણા છે, આ બધું બંધ કરવું જોઈએ તો જ તમને કંટ્રોલમાં આવશે, અન્યથા તમને કફ ક્યારે કંટ્રોલમાં નહીં આવે. દવા એનો ઓપ્શન નથી, પરેજી એનો ઓપ્શન છે. પછી જે લોકો ચીઝ, પનીર, બટર વધારે માત્રામાં ખાતા હશે એવા લોકોને પણ કફનું પ્રમાણ વધી શકે છે. તો આપણને કફનું પ્રમાણ વધે એટલે આ બધો ખોરાક આપણે અવોઇડ કરવો જોઈએ. અને ઘરગથ્થુ પ્રયોગની વાત કરીએ તો તુલસીના પાન ચાવીને ખાઈ શકાય, અરડુસીના પાન ચાવીને ખાઈ શકાય. પછી એક ગ્લાસ નવશેકું ગરમ પાણી, એમાં થોડી અમથી સૂંઠ અને થોડી અમથી હળદર આ મિક્સ કરીને તમે એનું સેવન કરશો તો પણ શરીરની બહાર કફ ધીરે ધીરે બહાર નીકળવા લાગશે. બેડા નામના ફળ આવે, એની છાલ કાઢી નાખવાની ને મોંમાં ચૂસશો તો કફમાં પણ ફાયદો થશે અને ઉધરસમાં પણ ફાયદો થશે. આ બંનેને એકી સાથે સાથે તે મટાડી દે છે. મોંમાં લવિંગનો ટુકડો રાખવાથી પણ તમને ધીરે ધીરે કફનું પ્રમાણ છે તે ઘટવા લાગશે. એક સીતોપલાદી ચૂર્ણ આવે, એને મધ સાથે તમે ચાટો ને, થોડુંક 2-3 ચપટી સીતોપલાદી ચૂર્ણ અને મધ મિક્સ કરીને સવાર સાંજ ચાટો ને તમે 3-4 દિવસ, તો પણ તમારા શરીરમાંથી ધીરે ધીરે કફનું પ્રમાણ ઘટવા લાગે. અને જેઠી મધ આવે, જેઠી મધ, એના મૂળિયા મોંમાં રાખીને ચૂસો તો પણ કફનું પ્રમાણ ધીરે ધીરે ઘટવા લાગે છે. જે લોકોને કફ પ્રકૃતિ હોય ને એને એસીમાં પણ ઓછી માત્રામાં રહેવાનું, કારણ કે એસીની જે ઠંડક છે એ પણ તમારા શરીરમાં કફનું પ્રમાણ વધારી શકે છે. તો વાયુ, પિત્ત અને કફને ઓળખી જઈએ ને તો પણ આપણા શરીરમાં આપણે 100% નિરોગીતાનો અનુભવ કરી શકીએ છીએ. એટલે મેં તમને લોકોને સામાન્ય અગમ ચિહ્નો, સંકેતો શું આપણું શરીર બતાવે અને આ સંકેતો જોવા મળે તો શું શું ઘરગથ્થુ પ્રયોગો કરી શકે, આ બે વસ્તુનું તમને લોકોને જ્ઞાન આપી દીધું છે. આપ બને ત્યાં સુધી ફોલો કરજો અને નિરોગી રહેવાની કોશિશ કરજો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.